Subscribe now and press the bell icon. Never miss an update.
Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કોબીજ વટાણાનું ટેસ્ટી શાક. ઘરમાં કોઈ મહેમાન આવવાના હોય અને તમે આ રીતે શાક બનાવશો તો બધા વાહ વાહ કરશે. તો ચાલો બનાવીએ. રેસીપી શીખવા માટે વિડીયોને એન્ડ સુધી જોજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે તમે મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ ફોલો કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ સારી રીતે તતડી જાય એટલે 1/2 ટીસ્પૂન જીરું એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. લાંબી સ્લાઇસમાં કાપેલી એક ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને 1થી 2 મિનિટ માટે સાતડી લઈશું. તો આપણી ડુંગળીનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તેમાં કોબીજ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે કોબીજ વધારે લાગશે, પણ જ્યારે તે કૂક થશે તો આપોઆપ તે ઓછી થઈ જશે. જ્યારે પણ કોબીજ વટાણાનું શાક બનાવો ત્યારે કોબીજને એકદમ ઝીણી નહીં સમારવાની, આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં તેને કટ કરવાની. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે તેને ઢાંકીને 3થી 4 મિનિટ માટે રવા દઈશું, જેનાથી કોબીજ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી કોબીજ પહેલા કરતાં ઘણી ઓછી થઈ ગઈ છે, મીન્સ તે સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે તેમાં લાંબા કાપેલા લીલા મરચાં એડ કરી દઈશું. સાથે જ મીડિયમ કટ કરેલું એક ટામેટું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ 2 મિનિટ માટે તેને ઢાંકીને રવા દઈશું.
તો હવે 2 મિનિટ બાદ આપણા ટામેટા પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં એક બાઉલ બાફેલા વટાણા એડ કરી દઈશું. તમે અહીંયા કાચા વટાણાનો પણ યુઝ કરી શકો છો, પણ તેને કૂક થતાં થોડોક વધારે સમય લાગશે. અને આ રીતે જો તમે કોબીજને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરીને અને વટાણા બાફીને શાક બનાવશો તો તેનો લુક તો સરસ આવશે જ, પણ સાથે સાથે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. ટેસ્ટી કોબીજ વટાણાનું શાક એકદમ તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બને તે મને કમેન્ટ કરીને જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન પર ક્લિક કરજો, જેનાથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળતી રહેશે. મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you for watching.